તમારું હાર્દિક સ્વાગત કરી છે. તો જલ્દીથી જોડાઈ જાઓ આપણી લાઈવમાં. મિનિટનું, 5 જ મિનિટનું આપણે લાઈવ કરવાના છે, તો ફટાફટ આવી જાઓ, બરાબર? તો કોક જોડાઈ જાવ તો વાત ચાલુ કરી દઈ. કીધું ના, હમણાં લાઈવ નથી થયા, તો થોડુંક કરી નાખી લાઈવ. તો મિત્રો, આપણે વાત ઈ કરવાની હતી કે આપણે નવી કોમેડી ડેલી, નવી રોજ ગુજરાતી નવી કોમેડી બનાવી છે અને ડેલી આપણે સાંજે 7થી 7:30 વાગ્યા લગીમાં વીડિયો અપલોડ કરી દઈ, શોર્ટ વીડિયો, બરાબર? તો હવે કહેવાનો અર્થ એ હતો મારો કે હમણાં લાઈવ નહોતું કર્યું તો કીધું કરી નાખી હું. ને બીજા નંબરમાં કે હમણાં વ્યૂ પણ ડાઉન થઈ ગયા છે, તો થોડોક સપોર્ટ કરો તમે બધાય તો સારું, બરાબર? અને આપણો વિડીયો ડેલી સાંજે 7થી 7:30 વાગ્યા લગીમાં આવી જશે અને આજ આપણે વિડીયો આવશે 7:25એ અપલોડ થઈ જશે. ઓકે, તો જોવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે કાયમી વિડીયો બનાવી, કોમેડી વિડીયો. અને આજ વિડીયો આપણો એવો આવવાનો છે કે હાળો બૂચ મારી ગયો એવો વિડીયો આવવાનો છે, બરાબર? તો કોમેન્ટ બોમેન્ટ કરી નાખજો અને લાઈક બાઈક કરી નાખજો મસ્તીની. અને તમે ક્યાંથી જોવો હો હાલ, કોમેન્ટ બોમેન્ટ મારો તો કંઈક જવાબ આપી દે તમને, બરોબર ને? નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકન દબાવી દેજો, બરોબર? અને આપણે 40,000 ફટાફટ સબસ્ક્રાઈબર કરાવી દો તો સારું, તમારા બધાની કૃપા થાય અને અમને એમ થાય કે વિડીયો બનાવી થોડાક મજા આવે એમ. એટલે આવો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? તો મજા આવે. થોડીક મજા આવી જાય તમને ને અમને બેન મજા આવી જાય તો મજા આવે થોડીક. ને આપણે શું હે, કારખાને અત્યારે હે તો કીધું લાવો લાઈવ કરી નાખે, બરોબર? સીન આપણો બરોબર દેખાય કે નથી દેખાતો કેજો, તો ખબર પડે આપણને કે સીન દેખાય છે. હવે કંઈક થોડોક વ્યવસ્થિત સીન આવશે.
લાઈક બાઈક કરી નાખી એક ભાઈએ, બરોબર. તો આપણે ડેલી સાંજે 7 વાગે વીડિયો બનાવી, ડેલી 7 વાગે આપણે અપલોડ કરી દઈએ વીડિયો, તો તમે જોવા આવજો, કેમ કે તમારા સપોર્ટ વિના કાંઈ નથી, બરોબર. એટલે સાંજે 7:25 આજ વીડિયો અપલોડ થઈ જશે, પબ્લિક થઈ જશે, શેડ્યુલ મારી દીધું છે. ઓકે, અને જોરદાર કોમેડી વીડિયો બનાવ્યો છે, શોર્ટ વીડિયો. જોવો અને લાઈક કરો, વિડીયોને શેર કરો, તો હું એમને એમ થાય કે ના, હજી ઘી ખીચડીમાં ઢોરાય છે. હું બે ખાલી આપણો 20 સેકન્ડથી 25 સેકન્ડનો જ વીડિયો હોય છે, શોર્ટ વીડિયો, પણ જોવાની મજા આવી જાય. જય માતાજી ભાઈ, હરેશભાઈ લખાના, જય માતાજી. બોલો બોલો, હવે બસ 5 મિનિટ જ કરવાનું હો લાઈવ આપણે ખાલી. થોડું ક્લિયરિટી કપાતી લાગે છે એવું લાગે છે મને. શેર બેર કરજો હો ભાઈ, વીડિયો જોવો છો કે નહીં કોમેન્ટ બોમેન્ટ મારજો તો અમને ખબર પડે કે ના. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. વીડિયો જોવો છો કે નહીં કોમેન્ટ બોમેન્ટ કરો. ડેલી આપણે વીડિયો અપલોડ કરી દઈએ કોમેડી, બરોબર? એટલે જોવા આવજો પ્લીઝ. સારું હાલો તો જય માતાજી. હવે બધાને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકન દબાવી દેજો, બરાબર? જય માતાજી, બાય બાય. સાંજે લાઈવ કરવાના છે, સાંજે આવી જાજો બધા. સાંજે 9 વાગે લાઈવ કરશું. ઓકે.